મિત્રો, આજે આંબાના થડમાં ફૂગ અને ગુંદરિયા રોગની સારવાર જોઈએ છે. સૌપ્રથમ આપણે ચૂનો અને ફંગીસાઇડની પેસ્ટ બનાવીને લગાવવાનું છે. સૌપ્રથમ થડને ગુંદરિયા રોગ હોય તે થોડો સાફ કરી નાખવાનો છે અને ત્યારબાદ પેસ્ટ લગાવવાની છે. આ રીતે બનાવેલી પેસ્ટ લગાવવાની છે. સંપૂર્ણ થડ કવર થઈ જાય એ રીતે લગાવવાનું છે. કંપનીની ભલામણ મુજબ પેસ્ટમાં પ્રમાણ દવાનું નાખવાનું છે. આ રીતે થડમાં રોગ થઈ જાય છે. ફૂગ અને માઇક્રોન્યુટ્રિશન ડેફિશિયન્સીને લીધે આ રોગ વધારે પ્રમાણમાં પ્રસરે છે. આ રીતે ધીરેથી કાળજીથી પેસ્ટ લગાવવાની છે. દરેક ભાગ કવર થઈ જવો જોઈએ. તો આ હતી ગુંદરિયા રોગ અને ફૂગની સારવાર. ઓકે.